આદિત્ય બિરલા હાઈગર સેકન્ડરી સ્કૂલ વેરાવળના પ્રિન્સિપાલ યોગેશ પાલીવાલ તથા સ્કૂલ મેનેજમેન્ટના માર્ગદર્શન તળે સ્કૂલના વિદ્યાર્થીઓ માટે સાયબર ફ્રોડ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો, જેમાં તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ, સાયબર ક્રાઇમ પોલીસ વિભાગ ગીર સોમનાથ, એકસો એક્યાસી ટીમ, સખીવન સ્ટોપ ગીર સોમનાથ, મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ તેમજ સોશિયલ એક્ટિવિસ્ટ અનીસ રાચ્છ સહિતનાઓએ છઠ્ઠી બાર ધોરણના સ્ટુડન્ટ માટે સાયબર ફ્રોડ તેમજ લાઈફ અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત સાયબર ફ્રોડથી કઈ રીતે બચી શકાય, બાળકોને લગતા પોસ્કો એક્ટ અપરાધો વિશે માહિતી, એકસો એક્યાસી ટીમ દ્વારા ટીન એજને થતી પજવણી તેમજ કાઉન્સિલિંગ દ્વારા સમજણ આપેલ, મહિલા અને બાળ વિકાસ દ્વારા બેડ ટચ અને ગુડ ટચ વિશે સમજણ તેમજ લાઈફ અવેરનેસ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાઇસ પ્રિન્સિપાલ સુજતા રમણ તેમજ સુજાતા મેડમ, પ્રતીક સર સહિતના સ્કૂલ મેનેજમેન્ટ સ્ટાફ દ્વારા પ્રોગ્રામને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ હોવાનું એક યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.